Panchmahal જિલ્લા પંચાયતની આયુર્વેદ શાખા દ્વારા ગોધરા નજીક આવેલ Popatpura Ayurvedic Hospital ખાતે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયુર્વેદિક તેમજ હોમિયોપેથિક સારવારને લગતા માર્ગદર્શક સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સરકારી આયુર્વેદિક હોસ્પિટલ સંકુલમાં હોસ્પિટલ સ્ટાફ દ્વારા તૈયાર કરવામાં આવેલા મણીબેન હર્બલ ગાર્ડનનું જિલ્લા પંચાયત પ્રમુખના હસ્તે લોકાર્પણ કરાયું હતું. હર્બલ ગાર્ડનમાં વિવિધ પ્રકારના આયુર્વેદને લગતા છોડનો ઉછેર કરવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં જિલ્લાના વિવિધ દર્દીઓ તેમજ કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા અને સંકુલમાં ઊભા કરાયેલ સ્ટોલ્સ ખાતે પ્રદર્શન નિહાળ્યું હતું.
ખાસ કરીને આયુષ મેળાનું જે અભિગમ અપનાવવામાં આવ્યો છે તેનાથી દેશ વેસ્ટર્ન કલ્ચર અપનાવવાને બદલે પોતાના દેશનું દેશી કલ્ચર અપનાવીને આયુર્વેદિક ચિકિત્સા તરફ વળી, હોમિયોપેથિક ચિકિત્સા તરફ વળી પોતાના બોડીને શુદ્ધિકરણ માટે ખૂબ પ્રયત્ન કરે અને એનો ખૂબ ઉપયોગ કરે, જેથી પોતાના શરીરમાં રહેલા ઝેરી તત્વોનો નાશ કરી શકે, જે એક અને એકમાત્ર પદ્ધતિ આયુર્વેદિક પદ્ધતિ દ્વારા જ શક્ય બની શકે તેમ છે. આ સરકારના અભિગમને અમે ખૂબ બિરદાવીએ છીએ.